નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan agro seeds, Kalavad proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તારીખ થઈ છે આજે મિત્રો અઠ્યાવીસ છ બે હજાર ને પચીસ. વાત કરવાની છે કે વરસાદી માહોલ છે, વરાપ મળતી નથી, નિંદામણો જે છે એ ખડનું પ્રમાણ જે વધવા લાગ્યું છે અને બીજા નંબરમાં કે આગોતરું જે વાવેતર થયું છે, પિયત આપેલું હોય અને જે વરસાદ પડ્યો છે એના કારણે મગફળીના પ્રશ્નો જે છે પીળા પડવાના પણ એકંદરે પ્રશ્નો જોવા મળી રહ્યા છે. જે આગોતરા વાવેતર કરેલા છે અથવા જેને વાવણીમાં વાવેતર કરેલા છે એની અંદર પણ સમસ્યાઓ નિંદામણની અને આ જે છે મગફળી પીળી પડવાના પ્રશ્નો જોવા મળી રહ્યા છે. તો ચોક્કસથી આજે આપણે પીળી પડે છે એ મુદ્દા ઉપર વાત કરશું, કેમ કે નિંદામણો ખડની જે છે દવાની માહિતી આપણે છેલ્લા બે ત્રણ દિવસ પહેલા જે વિડીયોની અંદર માહિતી આપણે આપી દીધી છે કે ભાઈ નિંદામણ નાશક દવાનો કયો છંટકાવ કરવો, કઈ કાળજી રાખવી. હજી એનો વીડિયો એક બે દિવસ પછી આપણે વિશેષ માહિતીથી ચોક્કસથી બનાવશું. મિત્રો, ચર્ચા કરશું કે મગફળી પીળી પડવાનું પીળી પડે છે તો એનું કારણ શું, શા માટે પીળી પડે છે? તો એના માટે ચોક્કસથી માહિતી આપી દઈએ મિત્રો કે પીળી પડવાના કારણ ચાર હોઈ શકે છે. મગફળી પીળી પડવાના ચાર કારણ હોઈ શકે છે. પહેલું કારણ તો કે નાઇટ્રોજનની ખામી હોય, નાઇટ્રોજનની જમીનમાં ઉણપ હોય તો પણ મગફળી પીળી પડે છે. એટલે આ જો આપણે અત્યારે આ પ્રશ્ન ઉદ્ભવે, આપણે ઉનાળે માહિતી આપતા હતા કે ખેડૂત મિત્રો જમીનની લેબ ચકાસણી કરાવજો, પણ લગભગ દસ ટકા કરાવેલી નથી. આજે નહીં તો કાલે તમારે અત્યારે જે ટેકનોલોજી છે, સુવિધા છે, આની સાથે તાલમેલ કરીને જ ચાલવું પડશે, તો અને તો જ આપણે ક્યાંક ને ક્યાંક ઉત્પાદનમાં વધારો કરી શકશી. બાકી તો જે છે આડેધડ આપણે ખર્ચ કરી નાખી, પીળી પડે તો ફેરસ નાખી દે, અન્ય જે છે વૃદ્ધિ ન કરતું હોય તો યુરિયા આપી દે, પણ ખરેખર જમીનમાં શું ઉણપ છે, શું કઈ વસ્તુ ઘટે છે, આની જો આપણે કાળજી રાખશું, આની જો આપણે ખબર હશે તો અને તો જ આપણે ઉત્પાદનમાં વધારો કરી શકશું મિત્રો. તો પેલું કારણ છે નાઇટ્રોજનની ઉણપ. બીજું કારણ તો કે પાણી વધવાના કારણે વધારે પડતો વરસાદ પડી જાય, જમીનની અંદર આપણા પાક મગફળીનો વાવેલો છે તો એનું જે મૂળ છે, મૂળનો વિકાસ ન હોય, રૂટ ડેવલપમેન્ટ ન હોય તો પણ જે છે એ મગફળીનો પાક પીળો પડે, ખોરાક ન લઈ શકે. સફેદ મૂળ ન હોય, તંતુ મૂળ ન હોય, છોડ જે છે એ ખોરાક ન લઈ શકે. તો એના માટે આપણે ભલામણ કરીએ છીએ કે ભાઈ તમે માઇકો રાજા આપી દેવું, પાયા ખાતરમાં આપી શકો છો અથવા તમે ડોઝમાં અલગથી રેતી અથવા ધૂળમાં મિક્સ કરીને આપો તો પણ ચાલશે, પણ પાયા ખાતરમાં આપી દો તો બેસ્ટ છે. જમીનમાં એ માઇકોરાજા આપેલું હશે તો જે છે એ રૂટ ડેવલપમેન્ટ, મૂળનો વિકાસ સારામાં સારી રીતે થઈ શકશે, તો જે છે છોડને પાણી લાગવાના પ્રશ્ન નહીં રહે, કેમ કે જમીનમાં ખોરાક પડેલો જ છે ઓલરેડી, પણ એ છોરા છોડ જે છે એ ખોરાક ન લઈ શકવાના કારણે પીળો પડવાનો મુદ્દો પણ બની શકે મિત્રો.
ત્યાર પછીનો મુદ્દો જે છે એ ફેરસના કારણે, ફેરસની ઉણપ હોય, ફેરસ અને સલ્ફર આ બે વસ્તુની ઉણપ હોય જો તો પણ જે છે એ આપણો મગફળીનો પાક પીળો પડતો હોય છે. એટલે આ ત્રણ ચાર મુદ્દા જે છે એ એ મગફળીના પાકના અગત્યના મુદ્દા છે. પછી આપણે આડેધડ વિચાર્યા વગર કે અંદાજિત ખર્ચ કરી નાખીએ તો એનો કોઈ મતલબ નથી. તમારા જમીનમાં કઈ વસ્તુની ઉણપ છે તમને ખ્યાલ આવે કે ભાઈ વસ્તુ આપણે આમાં ઘટે છે, આ મુજબની જ જો તમે કાળજી રાખશો તો અને તો જ જે છે એ તમે મગફળીના પાકને બચાવી શકશો. બાકી વધારે પડતું પીળું પડી ગયું, આપણે દેશી ભાષામાં કહીએ કે બાંડી આવી જાય, ઉપરથી જે છે કાળા ડાઘ પડતા જઈને છોડનો વૃદ્ધિ વિકાસ આખો અટકી જાય. તો આ બધા કારણોથી આપણે બહાર નીકળવું હોય અને એનો જે છે એ ગ્રોથ અટકે નહીં અને પરિસ્થિતિ ખરાબ ન થાય, મગફળી પીળી પડતા અટકાવી હોય તો શું પગલાં લેવા એના વિશે આજે આપણે ચોક્કસથી એક માહિતી આપી દેવાના છીએ કે કઈ પ્રકારની દવાનો છંટકાવ કરવો. મિત્રો, નોર્મલ પીળી પડે છે, અંદાજિત લાગે છે કે ભાઈ નાઇટ્રોજનની ઉણપના કારણે પીળી પડે છે, પાનની અંદર લાલ ડાઘા નથી થતા કે પીળાશ આખું પાન નથી મારતું, તો આ બધી વસ્તુ જોવાની છે. કેમ કે ઝીંકની કારણે પણ, ઝીંકની ખામીના લીધે પણ મગફળીના પ્રશ્નો, પીળા પડવાના પ્રશ્નો બનતા હોય છે. તો એના માટે નોર્મલ પીળાશ હોય, જો નાઇટ્રોજનની ઉણપ હોય તો તમારે આપી દેવાનું છે એક્વા સ્પીડ પચીસ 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 પ્લસ મિક્સ માઇક્રોન્યુટ્રન. ખાસ કાળજી રાખજો મિત્રો, આ વસ્તુ ખૂબ જ સારી છે, આના પરિણામ ખૂબ જ સારા છે. ગયા વર્ષે જે આપણી પાસેથી લઈ ગયા છે રૂબરૂ અને કુરિયરમાં મંગાવ્યું છે એ બધાને ખ્યાલ જ છે કે આ પચીસ પચીસ વસ્તુ શું છે. હવે આની ભળતી કંપનીઓ, ભળતા નામવાળું કે આનાથી સસ્તું દેવાવાળા કે મોંઘું દેવાવાળા માર્કેટમાં ઘણા બધા છે, પણ આની આની સરખામણીમાં અન્ય કોઈ કંપનીના રિઝલ્ટ મળતા નથી. આપણે આ કોઈ કંપની અલગથી આપણે ફાયદો નથી કરી દેતી કે જાહેરાત કરવાના મને કાંઈ પૈસા નથી આપતી. ખેડૂત મિત્રોને સારા રિઝલ્ટ મળે છે એટલે આપણે મંગાવીએ છીએ અને ખેડૂત મિત્રોને પહોંચાડીએ છીએ કે ભાઈ રિઝલ્ટ સારું છે, સસ્તું છે, ભાવમાં પોસાય એમ છે, તો એકવા સ્પીડ સારામાં સારી વસ્તુ છે, આ તમે છંટકાવ કરી શકો છો મિત્રો. હવે મગફળી પીળી પડે છે વધારે અને ફેરસની લોહની ઉણપ હોય એવું દર્શાવાય છે, તો જે છે રેવા ફર્ટિલાઇઝરનું આવે છે પ્રો પ્લસ. આ વસ્તુ મિક્સ માઇક્રોન્યુટ્રન આવે છે, આની અંદર ફેરસ આવી જાય છે, મેગ્નેશિયમ આવી જાય છે, ઝીંક આવી જાય છે, કોપર આવી જાય છે અને બોરોન આવી જાય છે. આ તમે સ્પ્રે કરી શકો છો એક પંપે ચાલીસથી લઈને પચાસ એમએલ સુધી, અથવા તમે વાપરી શકો છો પાવડર ફોર્મ્યુલેશનમાં ફેરસ સલ્ફેટ. ફેરસ આવી જાય છે આની અંદર ઓગણીસ ટકા અને સલ્ફર આવી જાય છે દસ પોઈન્ટ પાંચ ટકા. પંપે આનો ડોઝ છે સો ગ્રામ. તમે જમીનમાં પણ આપી શકો છો, પણ જમીનમાં આપવામાં ખાસ કાળજી એ રાખવાની છે કે પાન ઉપર ન પડે. જો તમારે જમીનમાં આપવું હોય તો વીઘે ચારથી લઈને પાંચ કિલોનો આનો ડોઝ છે જે છે ફેરસ સલ્ફેટનો. બપોર પછીના સમયગાળે નાખવાનું છે, પાન ભીના ન હોવા જોઈએ, પાન ઉપર પડશે તો બર્નિંગ ઇફેક્ટ આવશે, પાન બળવાના પ્રશ્ન રહેશે, એટલે ખાસ કાળજી રાખવાની છે. પંપે તમે છાંટી શકો છો, કા તમે આવડું આ છાંટી શકો છો પ્રો પ્લસ અથવા ફેરસ સલ્ફેટ જે છે બેમાંથી એક કોઈ પણ લઈ અને છાંટી શકો છો. આના રિઝલ્ટ પણ તમને પીળી પડતી હશે એની અંદર ખૂબ જ સારા જોવા મળશે મિત્રો.
હવે અગત્યની વાત એવી કે ઘણા બધા મિત્રો આ ફેરસ સલ્ફેટ છાંટે છે, હીરાકસી છાંટે છે કે અન્ય કોઈ પણ કાળી કરવા માટેના પ્રયત્ન કરતા હોય છે, પણ એની અંદર એ ખાસ કાળજી રાખવાની છે. તમે આ માઇક્રોન્યુટન છાંટો છો, પછી પ્રો પ્લસ છાંટો, ફેરસ છાંટો કે પચીસ પચીસ છાંટો, આની સાથે કઈ દવા મિક્સ કરવી એની એક ખાસ કાળજી રાખવાની છે તમારે મિત્રો. એની અંદર તમારે કોરાજન મિક્સ કરવાની નથી, નહીંતર રિઝલ્ટ તમને મળશે નહીં. એસસી ફોર્મ્યુલેશન આવે છે, બરાબર, ઘાટું આવે છે એટલે એમાં તમને પરિણામ આવશે નહીં. તમારે જો આની સાથે ઉપયોગ કરવો હોય તો તમે ઇમામેક્ટિન બેન્ઝોઇટ જે મમરી ફોર્મ્યુલેશનમાં આવે છે, ઘણી બધી કંપનીના આવે છે, બરાબર છે. ઇમામેક્ટિન બેન્ઝોઇટ જે પ્રોક્લમ નામથી આપણે ઓળખાય છે, પંપે દસ ગ્રામ આ સાથે મિક્સ કરી અને તમે આપશો તો પરિણામ તમને સારા મળશે. બે વસ્તુના રિઝલ્ટ મળશે. ઓલું તમે એસસી ફોર્મ્યુલેશન ઘાટું ફૂગનાશક આપશો કે ઈયળની દવા આપશો તમને રિઝલ્ટ મળશે નહીં. ઉલટાની જે છે એ પાક ઉપર અવળી અસર થશે અને રિએક્શન આવવાના કારણો જે છે એની અંદર જોવા મળશે. એટલે ખાસ તમે જ્યાંથી ખરીદી કરો છો તમારે પરિસ્થિતિ કેવી છે આ દુકાનદારને બતાવી અને ફોટા પાડી લેવાના છે કે આપણી પાકની સ્થિતિ આ છે, આની અંદર કઈ વસ્તુનો છંટકાવ કરવો, આ મુજબ જ તમારે આગળ કાર્યવાહી કરવાની છે. જાતે બાજુવાળાએ છાંટ્યું કોરાજન ને ફેરસ ને બીજું અન્ય અને આપણે છાંટી દઈએ, આ પ્રકારનું મગફળીના પાકમાં વાપરવાનું નથી. તમને ખ્યાલ નથી, મગફળીના પાકમાં ફોટો પાડી લ્યો, તમારા દુકાનદાર પાસે જઈને બતાવો અથવા મને મોકલો વોટ્સએપમાં, એટલે હું તમને ચોક્કસથી માહિતી આપી દઈશ કે ભાઈ આની અંદર શું પ્રશ્ન છે. સુકારાના પણ અત્યારે પ્રશ્નો જોવા મળી રહ્યા છે, કાળી ફૂગના કારણે સુકાય છે. તો આ બધી સમસ્યાઓનું જે છે એ સમાધાન તમે જો પાકના છોડના ફોટા પાડ્યા હશે અથવા તમે રૂબરૂ કોઈને વાડીએ વિઝિટ કરાવી હશે તો અને તો જ તમને એનું ચોક્કસથી પરિણામ મળી શકશે. બાકી અંદાજે તમે કે રાહ જોશો કે હાલો સુધરી જશે સુધરી જશે તો એમાં સુધારો આવે નહીં. સમયસર એની કાળજી રાખી અને તમારે ચોક્કસથી એની સમયસર માવજત કરવી ખૂબ જ જરૂરી છે. તો તમે અન્ય કોઈ પણ દવા છાંટો છો તો એની સાથે અત્યારે જે છે ત્રીસ દિવસનો મગફળીના પાક થઈ ગયા છે તો અવશ્ય ફલમ ગ્રોનો છંટકાવ કરી દેજો મિત્રો. ખૂબ જ સારા પરિણામ છે. ગયા વર્ષે આપણે ચોમાસાની અંદર છે, શિયાળાની અંદર છે અને ઉનાળાની અંદર આના રિઝલ્ટ લીધા છે. સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ફલમ ગ્રો પંપે પચીસ એમએલ નાખવાનું છે, બે ડોઝ કરવાના છે, ખૂબ જ સારા પરિણામ છે. તો ફાલની દવા માટે ફલમ ગ્રોનું આપણે ભલામણ કરીએ છીએ ખેડૂત મિત્રોને, અને જેને વાપર્યું છે એને ભલામણ કરવાની જરૂર નથી, કેમ કે એ આ જ વસ્તુનો છંટકાવ કરવાના છે કે એને જોયું છે કે ખરેખર આ વસ્તુના પરિણામ શું છે. તો આમાં ક્યાંય ન સમજાય મિત્રો તો તમારા નજીકના સેન્ટરમાં તમે જ્યાંથી ખરીદી કરો છો ત્યાંથી માહિતી લઈ અને છંટકાવ કરજો. આમાં ઘણા પ્રશ્નો એવા થાય છે કે નિંદામણ નાશક દવા છાંટે છે તો પણ એમાં પરિણામ નથી મળતા. પણ મેં ગઈકાલે જ એક વિડીયોની માહિતી આપી છે કે ભાઈ ડોઝ બનાવો છો તો પાણીનું પ્રમાણ વધારે રાખો, તમે દુકાનદાર પાસેથી માહિતી લ્યો, દવા પલળશે નહીં, ઓગળશે નહીં અને તમે સ્ટીકર ભેગું મિક્સ કરી દેશો એટલે રિઝલ્ટ આવશે નહીં, બરાબર છે. તો નિંદામણ નાશક દવા વાપરો છો તો એની સાથે તમે બર્નિંગ ઇફેક્ટ ન આવે માટે તમે આ પ્રો પ્લસ પણ વાપરી શકો છો. પંપે ચાલીસ એમએલ તમે કોઈ પણ દવા છાંટો છો તો સાથે તમે આ મિક્સ માઇક્રો ન્યૂટન આપી દેશો તો તમારા મગફળીના પાકમાં કે સોયાબીનના પાકમાં બર્નિંગ ઇફેક્ટ નહીં આવે, વૃદ્ધિ વિકાસ એનો રોકાશે નહીં, અટકાશે નહીં. એના માટે પણ આ બેસ્ટ પરિણામ આની અંદર આવી જશે, કેમ કે મિક્સ માઇક્રો ન્યૂટન આવે છે. તો સેતુનો આવે છે પ્રો પ્લસ, તમારા નજીકના સેન્ટરમાં મળી રહેશે. ખર્ચ નથી, ચારસો રૂપિયાનું લીટર છે, પચીસ પંપ થાય છે, વીસ રૂપિયાનો પંપે ખર્ચ થાય છે. તમે અલગથી પણ સ્પ્રે કરી શકો છો, અન્ય કોઈ દવા સાથે મિક્સ કરીને કરી શકો છો. એક ખાસ કાળજી રાખવાની છે, તમે મિક્સ માઇક્રોન્યુટન આપો છો, એસસી ફોર્મ્યુલેશન વાળું ઘાટું દહીં જેવું, દેશી ભાષામાં તમને કહું તો દહીં જેવી દવા આવતી હોય એ દવા આની સાથે મિક્સ કરવી નહીં. પછી જંતુનાશક હોય કે ફૂગનાશક હોય કે અન્ય કોઈ પણ બીજી દવા હોય, ખાસ કાળજી રાખીને ઉપયોગ કરવાનો, નહીતર દ્રાવણ ફાટી જશે, ડોઝ ફાટી જશે, આપણા પાકને ઊંધી અસર થશે, રિઝલ્ટ આવશે નહીં અને આપણો ખર્ચ જે છે એ પાણીમાં જશે. એટલે ન સમજાય તો તમે મને વોટ્સએપ કરી શકો છો. અને હજી આપણી ચેનલમાં કે આપણા ગ્રુપમાં ન જોડાયા હોય એવા મિત્રોને વિનંતી છે કે મારો નંબર સેવ કરી અને વોટ્સએપની અંદર મને હાઈ લખીને મોકલજો. એટલે વિશેષ કાંઈ ફોટો મોકલવા હોય કે વિડીયો માધ્યમથી તમને માહિતી આપવી હોય તો ચોક્કસથી તમને માહિતી મળી રહે. નવ્વાણું બે પિસ્તાલીસ બેતાલીસ જીરો પચાસ આ મારા મોબાઈલ નંબર છે. ડિસ્ક્રિપ્શનની અંદર પણ આપણે આપીએ છીએ. ન સમજાય તો મને ફોટો મોકલી દેજો. મગફળીની સ્થિતિ હોય એ મુજબ હું તમને જાણ કરીશ કે આમાં આ વસ્તુ લઈ અને તમે છંટકાવ કરી દો અથવા જમીનમાં નાખી દો. વધારે તકલીફ હોય તો જમીનમાં નાખવાની પણ ભલામણ આવતી હોય છે. પણ જે પ્રકારની સ્થિતિ છે તમારા નજીકના સેન્ટરમાં બતાવી લેજો. ન સમજાય તો મને મોકલી અને મારાથી શક્ય હશે એટલો તમને હું જવાબ આપી અને તમારો ફોન રિસીવ કરીને તમારા પ્રશ્નોનો જે છે એ સમાધાન ચોક્કસથી થઈ જશે. મિત્રો, વિશેષ કાંઈ માહિતીની જરૂરત હોય તો ચોક્કસથી તમે મને ફોન કરજો, આપણે નંબર આપેલા જ છે. વિડીયો સારો લાગે તો બીજા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને ખેડૂતોને યોગ્ય સમયે યોગ્ય સાચી અને સચોટ માહિતી મળે, જેના થકી ખેડૂતોને ક્યાંય ને ક્યાંય ચોક્કસથી પૈસામાં ફાયદો થાય અને પરિણામ સારા મળે, ઉત્પાદન સારું મળે. આવા હેતુથી વિડીયો બનાવીએ છીએ મિત્રો. રજા આપશો. જય જવાન, જય કિસાન.